લ્યો સાહેબ, આ તમારું કેસર અંજીર ડ્રાયફ્રૂટ દૂધ.
તમે થાબડી દૂધ તો કેટલી જગ્યાએ પીધું હોય છે, પણ અંજીર દૂધ જો પીવું હોય ને તો એના માટે આવવું પડે મહાદેવ ખજૂર દૂધમાં. આ જગ્યાની ખાસ વાત એ છે કે હસબન્ડ વાઈફ છે ને આ બિઝનેસ રન કરે છે અને દિવસે છે ને ભાઈ બેંકમાં જોબ કરે છે, સાંજના સમયે પાર્ટ ટાઈમ આ બિઝનેસ ચલાવે છે અને પ્રેઝન્ટેશન ટુ ગુડ છે. આ એક પ્રીમિયમ એરિયા છે આખો. અહીંયા જો તમે કદાચ ઝોમેટો સ્વિગીમાં બી ભાઈનું પાર્સલ તમે મંગાવી શકશો. એ સિવાય જો તમે અહીંથી કાંઈ બી પાર્સલ લઈ જશો ને તો એનું પેકેજિંગ ને એ બધું બહુ ટુ ગુડ એ લોકો પેકિંગ કરે છે. ખાસ વાત એ છે કે આ દૂધની અંદર છે ને એ લોકો અંજીર કે ખજૂર કોઈ બી વસ્તુઓ છે ને આખી નથી નાખતા, પેસ્ટ નાખે છે, જેથી કરીને દૂધની અંદર પરફેક્ટ એનો સ્વાદ છે ને મળી જાય. એ સિવાય આમની પાસે નવથી દસ વેરાયટીના દૂધ છે, જેમાં તમે પ્લેન દૂધ મંગાવો ને તોય કમ્પલસરી એ લોકો ડ્રાયફ્રૂટ નાખે જ છે. આ જો આ જે બન, સફેદ માખણ, થાબડી, આ વર્ષો જૂની રીત છે. આ વસ્તુ તો ખાસ કરીને અહીંયા આવીને ટ્રાય કરવી જ જોઈએ. બાકી નટેલા બ્રેડ ને બ્રેડ જામ ને એવા ઘણા બધા ઓપ્શન અહીં અવેલેબલ છે. આ એડ્રેસ આવેલું છે રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર, ઇન્દિરા સર્કલથી કોટિયા ચોક તરફ જાઓ એટલે હીરોના શોરૂમની એક્ઝેક્ટ બાજુમાં આ જગ્યા આવેલી છે. રાતના નવથી દોઢ વાગ્યા સુધી તમે અહીંયા દૂધનો લાભ લઈ શકો છો. માહિતી સારી લાગી હોય તો રીલને વધુ વધુ શેર કરી દેજો.